જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, આજે આપણે છીએ ગામ ધંધુહરમાં. તમે જુઓ અને આ ખેડૂતના કોઠા તમે જુઓ, ખેડૂતની કોઠાઉજથી તમે જો બનાવી રેકડી. તમે જુઓ, આ તમારે કોઈ પણ વસ્તુ હારવી હોય, આપણે આ ભાઈને ઇન્ટરવ્યુ લેવું. આપણે જો આ બનાવી આ રીતને આમ જો આમાં બે વ્હીલ છે ને, કેટલા? જો આ બે વ્હીલ ફિટ કર્યા છે આમાં, તમારે આ રીતે લઈ લેવાનું અને તમારે ખળબળ વાઢવું હોય, કોઈ ગુણો હારવી હોય, તમારે એના માટે બનાવ્યું. તમે જો આ પહેલાં આખું સીન બતાવી દો, પછી આપણે ઇન્ટરવ્યૂ લઈએ ભાઈનું આગળ. તો જુઓ ખેડૂત મિત્રો, આ બે વ્હીલ છે આના, આની માથે તમે જુઓ ચાર છ પાઇપ નાખ્યા છે અને આ રીતની રેકડી જેવું બનાવ્યું છે. હવે તમારું નામ શું છે ભાઈ?
એ ભાઈ.
હવે આ તમે મૂક શેના માટે બનાવ્યું છે?
ખડ હારવા માટે, મકાઈ, ગાજર, માંડવી.
હા, ખરની ગુણમાં હારવી સરાઈ જાય.
ખડની ગુણું, ખાતરની ગુણું.
હા.
10-12 મણ, 15 મણ વજન સુધી ખેંચી જાય એકદમ.
હા, બધા ઢોર હોય તો સારું ને ઢોરવાળાને.
ઢોરવાળા માટે સ્પેશિયલ ઢોર સારું જ બનાવે.
એમ, બરોબર છે. અને કેટલો ખર્ચો આવે આમાં?
4-4.5 હજારનો.
એટલે તમારા ક્યાંય જોયું તમે એવું કે મગજમાં તમને આવું આવ્યું?
મગજમાંથી. એક આ મારો ભત્રીજો છે ને, એની પાસે વેલ્ડિંગ પેટીન છે, તે કે આપણે આવું બનાવીએ તો
હા, હા,
સહેલું પડે.
બરાબર.
આ ખડ હારવા, ગાજર હારવાની મજા આવે.
જોઈ લ્યો, બરોબર છે. આ ગાજર હારવામાં, ખડ હારવામાં તમારે બે ત્રણ ગુણું હોય તો હરાઈ જાય આમાં તમારે શેઠેથી. અને આમાં કેટલો ખર્ચો આવે?
4-4.5 હજાર જેવો આવ્યો હતો ત્યાં.
એટલે કેટલા વર્ષથી આ બનાવ્યું એને?
અને વર્ષ થઈ ગયા 3.
3 વર્ષ પહેલાં બનાવ્યું હતું, એટલે 4.5-5 હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો હતો. એટલે લગભગ 7-8 હજાર ખર્ચો આવે.
ના ના, 6 હજારની અંદર.
જો આ 6 હજારમાં તમારે એકવાર લઈ લ્યો, તમારે રિક્ષાની જરૂર ન પડે. આમ જો તમારા ઘરના બે માણસ એક જણો હોય તો હાલે. તમારે ક્યાંય નીણનો સ્ટોક કરવો હોય, હા, ફોરાની લાઈન હારવી હોય તમારે, ખરની ગુણ ઢોરાટો હારવી હોય, આમાં ખડ હારવું હોય, બે ત્રણ માંડવીની ગુણું હારવી હોય, તમારે કોઈ લાકડા હારવા હોય, બરાબર ને?
ફુવારાની લાઈન હારવાની. હા, બધું હાલે.
તો જો આ ખેડૂતની કોટાવતી બનાવ્યું છે અને 5થી 6 હજાર રૂપિયાનો ખર્ચો આવે. તમે જો આ રીતનું એંગલ બનાવી, તમારે પાઇપ તમારે હોય બટકા તમારા ઘરના તો સારું. આ રીતે હેન્ડલ બનાવી નાખવાનું, જ્યાં કાકો જોઈએ જ્યાં આમ ઘા કરતો જાય, ફોરું લાગે હાવ. અને આ તમારે હાથે બની જવું છે, અઘરું કાંઈ નથી, પણ ખેડૂતની કોઠાવતી બનાવો એટલે તમે મફતમાં સસ્તામાં પતે અને કામે બહુ સારું.
નકર 1000 રૂપિયા મજૂરી લે.
હવે તમારે જો આ ખેડૂત મિત્રોને બનાવવું હોય ને તો ભાઈ નંબર આપું છું, કેમ બનાવાય. નંબર બોલો છે તમારા.
99248 12961.
પાછા બોલો જોઈએ.
99248 12961.
ગામ કયું છે આપણે?
ધંધુસર, વંથલી, જુનાગઢ.
તાલુકો, જિલ્લો? હવે ગામ ધંધુસર છે, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. ભાઈ નંબર આપણે આપ્યા. તમારે આ રીતનું કંઈ બનાવવું હોય કોઠા હોય તો જો આ રીતે બનાવી શકો. અને વધારે માહિતી ભાઈ તમને બધી આપશે, બરાબર? હાલો, જય હિન્દ, જય ભારત.